આ રાયડો વઢાવાઈ ગયો છે, મજૂર મળતા નહીં, મારે જવું પડશે ગામમાં. હા, અને પાંચ હજાર રૂપિયા ઉછીના લીધા એ એ હાલવા પડશે. હા, અમે પેલા આવશે તો માગવાવાળા એ શું કરશો હવે? તારે શું કરવાનું? એટલે આ પેલા પૈસા લેવા આવ્યા, હવે જતો રહો, નકર ફેર આવશે તો ઘેર જવા દેજે હાલ ફટાફટ.
તે નતો કોઈ સુધી નાખ્યા બાયલા લાગી હે. જાજે સુધી ના.
હજી હજી
કાકા, કોઈ ઉછીના પૈસા ચાલવા નહીં કાકા મેઠા બંધો.
હવે હવે તું ઉસીના આલે તો બૈરે જ બાજી નાખે.
લ્યો, કાકા ના આવું કોઈ, કાકા ના આવું કોઈ.
અલ્યા છોકરો કોને
એ છોકરા, તું કોનો છોકરો હઈ?
મેઠા બાના આ પેલા સીધરો
તા મેઠો બા છો. લેડો હવે તાર કાકા પૈસા હાલવા જ નહીં, તાર કાકાનો વ્યવહાર હારો નહીં.
ટાઈમસર પૈસા ના આલી તો
તાણી આ મેઠા કાકા ઘેર જો પૈસા ચાલતા નહીં.
તો એડા પીસ માં ના, મારે બે હજાર રૂપિયા લેવાના હેઠ, મારે હું એ લાવો.
લેડો આ આ કાકાનો તો વ્યવહાર જ ખોટો હે.
કાકા
સાચી વાત હે, મારે બે મહિના થયા આલે.
મારે જ દોઢ મહિનો થઈ ગયા પૈસા નહીં.
મારા કાકો હોય તો
એટલે આ મેઠું ભાત દેખાતા જ નહીં.
ના મેઠાભા, મારે બે હજાર રૂપિયા લઈને જાય અને બે મહિનાનો વાયદો આલ્યો તો મેઠાભાઈ.
મારે
આજ મેઠાભા મળશે તો એવો એવો પેલા કદી આલું જ નહીં.
અલ્યા
મેઠું ભાત તો દેખાતા તો નહીં.
તો પછી મેઠાભા જાય.
એ છોકરા મેઠો બા જોઈ લ્યા.
અરે મારા કાકો,
અલે મેઠા બા, એ મેઠા બા, મારે પાંચ હજાર, મેઠા બા, મેઠા બા પાંચ હજાર લાવો.
અરે મારા કાકો,
ના મેઠાભા, મારા બે હજાર લાવો.
લે પાંચ હજાર લાવો મેઠા બા.
એટલે ઉભા રહો ભાઈ, હજી ગોમ છોડીને લઈને આવી જાઉં.
મારે પાંચ હજાર મારે હાલ ના હાલ જોવી.
આ હજી આ હપ્તા પગાર આવે પછી આલું.
ના ના, મારે તો હાલ જ
અરે આ રાયભાઈ વાંચવાનું છે યાર.
મારા બે હજાર કઈ આલશો તમે?
ના ના, મારે તો હાલ જ લીધા વગર જાવું નહીં.
એ મેઠાભા, એ મેઠાભા, મારા બે હજાર રૂપિયા કઈ આલશો એ તો કહો.
હું થઈ લે? અરે નથી હાલવા જાવ ને.
લે મારે સોસાયટી ભરવાની હે.
હા, જુટાઈ પડવા કોઈ પડવાનું હોય.
એટલે હું કેસ કર્યો બંકા ઉપર.
અરે કરો કેસ. આ રાયભાઈ વાંચવાનો હેડા વેણવાની.
લા રાય સોકા આવી પણ મારે સોસાયટી એમ પડી હે બે હજાર ની.
આ રાય વેચી પૈસા આલી દેજો.
લા રાય તો બાર મહિના હતા, શું હું બાર મહિને સુધી રહું?
હા ભાઈ તમારું.
હવે આલો ના.
ભાઈ અમારે હાલ ના હાલ પાંચ હજાર જોવી જ છે લ્યા.
અરે હાલ ના મળી યાર.
મારે હાલ ના હાલ જોવી.
હા, શું ગોમ ગોમ છોડીને લઈને આવી જાઉં?
ના જો કે ના ના જો, મારે પાંચ હજાર લાવો.
આ મજૂર નથી આલો હોય.
ના ના, મજૂર મારે જોતા જ નહીં. તમે પાંચ હજાર લઈને આલો મને.
અરે આ રાયભાઈ વાઢવાની છે યાર.
તમે રાઈને ગમે તે ભીનપી વેચી મારો, ગમે તે કરે, મને પાંચ હજાર આલો.
એ એ ઊભી ઊભી વેચાય ના.
ના ના, વેચી મારો તમે.
ના, આ રાય મારે વાઢવાની હતી.
ના ના, પાંચ હજાર આલો ભાઈ, અમારે પાંચ બધા લીધા જ કરે. હું તમે રાય વેચીને હાલ ના હાલ મને પૈસા આલો, મારે પૈસા જોવી જ છે.
અરે પણ તને રાય વેચીને આવ્યો, મારે છોકરા શું ભાઈ?
ના ના, મને રાય વેચીને પાંચ હજાર રૂપિયા આલો મને.
અરે લઈ આલો હાલ,
મારે હાલ જ જોવી ભાઈ.
બે મહિનો ચીડ્યા લેજા.
ના ના, પંદર દાડો માલી કો.
અરે ના ના, કીધું એટલે પટી ગયું.
ના ના, મારે પંદર દાડો પૈસા જોઈએ.
લઈ આલો હાલ.
મારા છોકરા સાયકલ લાવી.
અરે પણ મારા છોકરા પૈડાવાનો હે.
પૈના ના પણ મારા બોસ પાંચ હજાર તને ઉસીના આલ્યા તા.
એ તો હાલે હોય શું કરવાનું?
મને કાકા બે હજાર રૂપિયા આલો કે બાર પેલા લોન વાળો ભો હે.
અરે તમે પંદર તારીખ ના હાલ દેવ, પંદર તારીખ ચડી.
માં પંદર તારીખ ના આજ ને કે કાલ કરી આલો, બે આમ તો એક આધું કરી આલો.
મને પાંચ હજાર રૂપિયા આલો.
એટલે તું તો ચમચો લાવી હાલ ભૂરે ચોપચાપ.
અરે તું તો
તારા કરતા મારા પૈસા વધારે પાંચ હજાર રૂપિયા.
લા ચેટલા હી તો પાંચ હજાર લે, હું તો બે હજાર હતા લઈને જ જાયું.
મારે હાલ હાલ પાંચ હજાર રૂપિયા આલો બેઠા બા.
અરે ભૂલે
મેઠો પર પૈસા આલો જલ્દી, મેઠો પર
એ પૈસા આલો.
પૈસા આલી દો હવે.
મેઠો પર પૈસા આલો જલ્દી. બે હજાર રૂપિયા માં જોવી એટલે જોવી હતા.
તમે પંદર તારીખ ના દે ભાઈ.
મને પાંચ હજાર રૂપિયા આલો.
લા પંદર તારીખ તો આવે આવે, પણ માતા હાલ જોવી.
અરે પણ દૂધનો હપ્તો ભલે.
લા તાઉજી હે ભૂસ્યો રાખવો ને તરસ્યો રાખવો હોય.
હાવ
આ મેઠિયો જો એને છોકરા લેવા આવશે એટલે આયા વગર તો નહીં રે. મેઠિયા તું જો હવે તાન તાર છોકરો ભૂસ્યો રે કે ના અને તરસ્યો.
અરે પેલો ઘેર જવું છે ને હવે હેડો, પેલા ભાઈને લેતો જાઉં. કાકા લે હેડો.
પોણી વળવાનું એમ પણ પોણી હજી આવ્યું નહીં.
અરે પોણી કાલ વાળજો, હેડો ને યાર.
હેડો તાન તમારથી આવો પોણી આજ ગોડામ ચુ કાલ વાળો હેડો.
લે હેડો, એટલે જવું છે.
તમારા છોકરા ના હોય લ્યા.
હવે આ તો હારો લઈને મારું ત્રણો ત્રણો.
હેડો તાણ આજ તો જોઈ લઈએ આપણે. હેડો હેડો તાણે.
હા ઓય છોકરા મેલો લે તો લઈ હેડો.
નહીં પૈસા ચમ નહીં આલતો?
લે મેઠિયા તું છોડ, જ્યાં સુધી તું પૈસા નહીં આલી ત્યાં સુધી તારા છોકરા નહીં મળે.
અરે પૈસા હાલ દે લ્યા.
લે મેઠિયા છોડ તું, લે મેઠિયા છોડ, એ
લે લા એ
મેઠિયા છોડ, મેઠિયા છોડ.
મેઠિયા છોડ જલ્દી હેડ.
લે ભાઈ, મારે જવું જ પડશે.
આ મારો બનાસકોઠો આ કયો હજારો સાલ.